દીધો રસ્સાથી ઉપરથી અમે ખેંચ્યો, અહીંયાથી અમને ધક્કો માર્યો, એ રીતે પરણ પરણ ગેર ચડાયો. અહીંયાથી કંઈક તકલીફ હતી, ગીરની અંદર કંઈક લખોટી જેવું હતું, એના હિસાબે આમ. મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પાછલા વિડીયોમાં આપણે જોયા એ રીતે દિવાળીના દિવસે આપણે હિંમતનગરની ટ્રીપ કમ્પ્લીટ કરીને આવ્યા હતા અને એ પછી દિવાળીની રજાઓ હતી, તો દિવાળી બધાની સારી જ જઈ હશે એવી આશા રાખું છું. અને જો આપણે ગાડી બાડી વોશિંગ કરાવીને અહીંયા લગાવી દીધી હતી, જોઈ લો મસ્ત એક નંબર ગાડી ધોરાઈ દીધી હતી, એટલે આ રીતે વોશિંગ થઈ જઈ હતી. આગળ આપણે મુહૂર્ત પણ કરી દીધું ગાડીનું, બતાવું તમને. જો આ રીતે હાર બાર લગાવીને મુહૂર્ત કરી દીધું હતું. અને અત્યારે આપણે ગાડીમાં ક્લચ ટાઈટ પડે છે, એનું કામ કરવાનું હતું, તો ગેર ઉતાર્યો છે અને આપણે અહીંયા આગળ ગેર ઉતારેલો છે, કામ ચાલુ છે ગાડીનું. તો ભાઈ આપણે ક્લચ ટાઈટ પડતો હતો, એનું કામ કરાવવાનું હતું, તો એના માટે પહેલાં આમાં કંઈક વોશર નાખ્યા હતા, તો વોશર નાખ્યા તો પણ કંઈ મેળ ન આવ્યો. પછી આજે ફ્રી હતા તો મેં કીધું ભાઈ દિવાળી છે તો કામ કરાવી દઈએ. પછી આમ બી કામ કરવાનો ટાઈમ મળતો નથી, ગાડી ચાલુ થઈ જાય સિઝનમાં પાઇપો ભરી ભરીને, પછી ટાઈમ મળે ને એટલે જુઓ આ જોઈન્ટ ઉતારી દીધો અને અહીંયા આગળ ગેર ઉતારેલો પડે છે, જોઈ શકો છો તમે. અને અહીંયા જેક મારી દીધો. હવે ક્લચ ટાઈટ પડતો હતો, હવે પ્રોબ્લેમમાં ફૂલ ક્લચ ટાઈટ હતો અને અડધો દબાયા પછી ફ્રી થઈ જતો હતો એવું હતું, તો એનું પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, એટલે હવે ક્લચ કમ્પ્લીટ આવશે, વાંધો નહીં આવે. તો જો આ જેક લગાવે, હવે ગેર ચડાવવાનો બાકી છે અને વરસાદ પણ ચાલુ છે, તો વરસાદ થોડો રહી જાય એટલે જેક ચડાવીએ અને પછી કેબિન ડાઉન કરીને ગેર ચડાવવાનો છે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. તો ભાઈ જો અહીંયા ગેર ઉતારે તો ગેર ચડાવી દીધો અને જો આ આટા ફિટ કરી દીધા, એક આટો ફિટ કરવાનો બાકી છે, એટલે આ ભાઈ પાસે મશીન છે એટલે મશીનથી કરવાના છે, પણ એમ કે ગેર ચડાવવા માટે આપણે રસ્સાથી ચડાયો. જો એન્જિન તો પાવરફુલ છે ગાડીનું, 2013નું મોડલનું આઈસર છે આ, પણ એમ કે એન્જિન પાવરફુલ છે. સારું, ધરમપુર કપરાડા અહીંયાથી લગભગ કોઈ બી ડિસ્ટન્સની જર્ની હોય એટલે અમારે મિનિમમ જાવકની ખાલી 375, 425 કિલોમીટર હોય, આવવા જવાનું 850, 825 કિલોમીટર થાય. તો પણ એમ કે કન્ટિન્યુ 150, 200, 225 કિલોમીટર ચલાવ્યા પછી સેલ મારું તો પણ ગાડી ઈશારે ઉપડી જાય. એમ કે આઈસર છે જૂનું, પણ આમ ગાડી પાવરફુલ છે.
અને શેઠની દયાથી ટાયરો બાયરો બધા ટીકડી હોય એટલે વાંધો આવે ને, એનો ઓવરલોડ આપણે ભરતા નથી, વજન માપનો જ ભરવાનો. ગાડીમાં હોય 1.5 ટન, 2 ટન, 1 ટન એટલું જ માલ. હજુ અહીંયા મોનીભાઈ ચઢાવે છે ગેર. ગેર ચડી ગયો, ફિટિંગ બીટિંગ બધું બાકી છે, કરે છે. હવે ફિટિંગ બીટિંગ થઈ જાય પછી જોઈએ હજી કેટલો ટાઈમ લાગશે. મશીને બધા ચાર્જિંગ વાળો થઈ ગયા, એટલે કારીગરને માથાકૂટ નહીં, ફટાફટ બોલ્ટ ફિટ થઈ જાય. આ ગેરને પહેલાં બાંધી દીધો રસ્સાથી, ઉપરથી અમે ખેંચ્યો, અહીંયાથી અમને ધક્કો માર્યો, એ રીતે પરણ પરણ ગેર ચડાવ્યો. અહીંયાથી કંઈક તકલીફ હતી, ગેરની અંદર કંઈક લકોટી જેવું હતું, એના હિસાબે આમ ગેર પડતો જ નહોતો. ક્લચ બહુ હાર્ડ હતો, ફૂલ હાર્ડ હતો ક્લચ. ક્લચ આમ દબાઈએ તો પણ ના દબાવાય એટલો કડક હતો, એના હિસાબે તકલીફ હતી. આ રીતનું મશીન છે ચાર્જિંગ વાળું, એમાંથી ફિટિંગ કરી દે એટલે વાર્તા પૂરી. તો મિત્રો જુઓ, આપણે ગાડીનું કામ કરાવીને આવી ગયા હતા ઘરે, અને ઘરે આવી અને જમી બમીને જુઓ અહીંયા આગળ એસી ચાલુ કરી દીધું, અને એસી ચાલુ કરી અને હવે શાંતિથી આરામ કરશું. તો જુઓ અહીંયા આગળ જૈનમભાઈ લખે છે, એનું કામ કરે છે, અને આપણે અહીંયા આગળ હવે આરામ કરીશું. તો જોઈએ હવે નેક્સ્ટ ટ્રીપ ક્યાંની ભરાય છે આ તે તો તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયોને આપણે કરીએ અહીંયા પૂરો, મળીએ એક બીજા નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાની જય માતાજી, જય મેલડી.